જિલ્લા પુરવઠા અધિકારી અને તેમની ટીમ દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરતા દુકાનમાં માં ઘટ વધી આવતા અનાજ નો જથ્થો સીઝ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતા દુકાનદારોમાં ફફડાટની લાગણી પ્રસરી જવા પામી છે મળતી માહિતી અનુસાર એચટી મકવાણા જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા તથા જિલ્લાની ટીમ અને મામલતદાર કાલોલ તથા તેમની ટીમ દ્વારા કાલોલ તાલુકાના વેજલપુર ગામે આવેલ દિલીપકુમાર એમ જસવાનીની સરકાર માન્ય વ્યાજબી ભાવની સરકારી દુકાનની આકસ્મિક તપાસણી કરતા ચોખાના પચાસ કટ્ટા કે જેનું વજન બે હજાર પાંચસો બાવીસ કિલોની ઘટ અને બાજરીના ઓગણીસ કટ્ટા જેનું વજન નવસો ચાલીસ કિલો વધ અને ઘઉંના સાત કટ્ટા જેનું વજન ત્રણસો કિલો વધ મળી આવી હતી જેને લઈને વધુ તપાસણી કરવામાં આવતા મોરસના ચાર કટ્ટા તેનું વજન બસો કિલો કે જે મોરસના કટ્ટા ખરસાલિયા ચોકડી પર આવેલ સમીરભાઈની ખાનગી દુકાનમાંથી લાવીને અગાઉ સરકારી ખાંડની કાળાબજારી કરેલ હોય જેને સરભર કરવા માટે લાવવામાં આવતા રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા તથા સરકારી અનાજની ચીજવસ્તુઓનો ખાનગી વ્યાપારીને ત્યાં ખાનગી વ્યાપારી સાથે હેરફેર કરવામાં આવતી એક નંબર પ્લેટ વગરની ગાડી એફપીએસ દુકાનની બાજુમાંથી મળી આવેલ હોય ત્યારે કુલ કિંમત રૂપિયા એક લાખ એકતાલીસ હજાર નવસો છવ્વીસ નો અનાજનો જથ્થો અને ચાર લાખની ગાડી મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ એકતાલીસ હજાર નવસો છવીસ નો મુદ્દામાલ કબજે કરીને પરવાની દિલીપ કુમાર એમ જસવાની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા આવા સરકાર માન્ય વ્યાજબી ભાવના દુકાનના સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરીફ સૈયદ સેક્યુલર ગુજરાત ન્યૂઝ વેજલપુર પંચમલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામ ખાતે આવેલી સરકારી વ્યાજબી ભાવની દુકાનમાં અમારી જિલ્લા પુરવઠાની ટીમ તેમજ મામલાદાર કાલોનની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક તપાસણી કરતાં આ દુકાનની અંદર જે ચસવાણી કરીને જે પરવાનેદાર છે એ પરવાનેદાર દ્વારા સૌ પ્રથમ તો જે અગાઉ એમણે ખાંડ વેચી મારેલ કાળા બજાર કરીને એ ખાંડની સરભર કરતાં રંગે હાથ પકડાઈ ગયેલા છે જે ખાનગી ખરીદીના ચાર કટ્ટા ખાંડ મળી આવેલ છે સાથે સાથે પચાસ કટા ચોખાની ઘટ મળી આવેલ છે જે બારોબાર સગે વગે કરી અને વેચી મારેલ છે તેમજ ઘઉંના સાત કટા અને બાજરીના ઓગણી કટા જથ્થાની વધ પડેલી છે જે જથ્થાને સીજ કરવામાં આવેલી છે સાથે સાથે દુકાનની બાજુમાં આવેલ એક બિન નંબરી એટલે કે ના નંબર પ્લેટ વગરનો આયસર ખટારો પણ મળી આવેલ છે જે ખટારાનો ઉપયોગ અગાઉ પણ આ સરકારી માલના જથ્થાના ડાયવર્જનને લીકેજીસ માટે થતો હતો અને આજે પણ અહીંથી મળી આવેલ છે જે ખટારાને પણ આયસરને સીઝ કરી અને કાલોલ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં મૂકવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે અને પોલીસને કબજો સોંપવામાં આવેલ છે આમ કુલ મળીને એક લાખ એકતાળીસ હજારનો સરકારી અનાજનો જ તેમજ આશરે ચાર લાખની આયસર ગાડી મળીને પાંચ લાખ એકતાળીસ હજાર પ્રકારનો મુદ્દો માલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો